ઘણા બધા લોકો એવા છે કે આજે પણ વિચારે છે કે જ્યારે કંઈક થશે ત્યારે જોયું જશે. ખરેખર બીમારી આવે એની રાહ જોતા હોય છે અને ત્યાર પછી ગમે એટલું દોડે છતાં પોતાના સ્વાસ્થ્યને સારું નથી રાખી શકતા. તો અત્યારે આપણે એક વસ્તુનું ધ્યાન રાખીએ કે બીમાર પડીએ અને દવાખાને જવું એના કરતાં બીમાર જ ન પડીએ. તો આજના સમયની અંદર પોતાના શરીરને જો ફિટ રાખવું છે તો એના માટે શું કરી શકાય? કેમ કે બોડીને જ્યારે આપણે ફિટ બનાવીએ છીએ ત્યારે એનાથી ઘણા બધા ફાયદા થાય છે. તો આપણે પહેલાં તો જાણીએ કે જો આપણું બોડી ફિટ હોય તો આપણને કેટલા બધા ફાયદાઓ થાય છે. તો ખાસ કરીને આપણે સૌથી પહેલાં શારીરિક ફાયદાઓ વિશે જાણીએ તો સૌથી પહેલો ફાયદો છે કે ક્રોનિક બીમારીઓ આવતી અટકી જાય છે. જ્યારે તમારું પાચન તંત્ર બરાબર છે, તમારી ખાવા પીવાની લાઈફસ્ટાઈલ સારી છે, તો તમારા શરીરમાં જે ઓવર ઇટિંગના કારણે અથવા તો વિરોધ આહાર ખાવાના કારણે અથવા તો જે તે ખોરાક ખાવાના કારણે કોઈ પણ પ્રકારની બીમારી આવવાની હોય, જેવી કે ડાયાબિટીસ છે, કોલેસ્ટ્રોલ છે, બ્લડ પ્રેશર છે, તો આવી ક્રોનિક બીમારીઓથી આપણે બચી શકીએ છીએ. સૌથી મોટો ફાયદો એ છે કે આપણે જે ઓબેસિટીના કારણે જે બીમારીઓ આવતી હોય, સ્થૂળતાના કારણે જે બીમારીઓ આવતી હોય, ખાસ કરીને લેડીઝોને જે પ્રેગ્નન્સીનો પ્રોબ્લેમ આવે છે, પીસીઓડીના પ્રોબ્લેમ આવે છે, વધારે વજન વધવાના કારણે જે શરીરની અંદર ઘણી બધી ગંભીર બીમારીઓ આવે છે, તો આનાથી લોકો બચી શકે છે, પોતાના સ્વાસ્થ્યને સારું કરી શકે છે. અને સૌથી સારું કે જ્યારે તમે આઈડિયલ વેઇટ ઉપર હો છો ત્યારે તમારું ડિસિઝન મેકિંગ પાવર બહુ જબરજસ્ત ઇમ્પ્રૂવ થાય છે. અને ફિટ રહેવા માટે જે આપણે કસરત કરીએ છીએ અથવા તો પ્રાણાયામ કરીએ છીએ તો એનાથી આપણી જે ફ્લેક્સિબિલિટી છે અને મોબિલિટી છે, આ બંનેને આપણે સારામાં સારી રાખી શકીએ છીએ. જેના કારણે આપણું બોડીનું જ્યારે વધારે સ્થૂળતા હોય તો બોડી ઇનબેલેન્સ થવાના કારણે ઘણી બધી વખત પડી જતા હોઈએ છીએ, એક્સિડન્ટો થતા હોય છે અને બોડીને ઈજા થાય છે, તો ઈજાગ્રસ્ત શરીરથી બચી શકાય છે. અને ખાસ કરીને આપણી કાર્ય કરવાની ક્ષમતા છે એમાં વધારો થાય છે. ઊંઘ પણ સારી રીતે આવે છે, કેમ કે તમે આખો દિવસ સારી એવી એનર્જી સાથે વર્કઆઉટ કરેલું હોય છે અને તમારી એક્ટિવિટીમાં પણ તમે એકદમ ફ્રેશ રહીને સારામાં સારી રીતે વર્ક કરેલું હોય છે, તો તમારા શરીરને પણ આરામની જરૂર પડે છે અને જેવા તમે આરામ પર જાઓ એટલે તરત જ તમને સારી એવી ઊંઘ આવી જાય છે. ખાસ કરીને જે અત્યારે આપણા સ્વાસ્થ્યને જરૂરી છે એ છે ઇમ્યુનિટી. અત્યારે આપણે વાતાવરણ જોઈ રહ્યા છીએ કે થોડી વારમાં ગરમ, થોડી વારમાં ઠંડુ અને બદલાતું વાતાવરણ ભારત દેશમાં પણ આવી રહ્યું છે. તો આના કારણે જે લોકોનો ઇમ્યુનિટી પાવર ઓછો હશે એ લોકોને વાયરલ ઇન્ફેક્શનો તરત જ લાગી જાય. તો એના કારણે જો પોતાના બોડીને ફિટ રાખશો તો તમે તમારા શરીરમાં એક્સરસાઇઝ કરી શકશો, ધ્યાન પ્રાણાયામ કરી શકશો, વોકિંગ કરી શકશો, તમારું ખાવા પીવાનું ધ્યાન તમે રાખશો તો સારામાં સારી રીતે તમારા બોડીને ફ્લેક્સિબલ રાખી શકશો, એક્ટિવિટી રાખી શકશો. તો એના કારણે શું થશે કે શરીરની અંદર તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ વધશે, ઇમ્યુનિટી પાવર વધશે અને એના કારણે બીમાર પડવાની શક્યતા ઓછી. એના કારણે જો આપણું વજન ઓછું છે અને આપણે આઈડિયલ વેઇટ પર છીએ તો સૌથી પહેલું આપણા શરીરમાંથી આળસને આપણે ફેંકી દઈએ છીએ, કેમ કે આળસ ચડતી જ નથી, કેમ કે આપણું બોડી એકદમ ફ્લેક્સિબલ બની જાય છે. જ્યારે બેસવું હોય ત્યારે બેસવાનું અને જ્યારે ઊભું થવું હોય ત્યારે ઊભું થવાનું, ઝડપથી કામ કરવાની સ્ફૂર્તિ રહે છે. તો આપણા બોડીને જેટલું આપણે ફ્લેક્સિબલ રાખી શકીએ એટલું વધારે સ્ફૂર્તિમાં રહી શકે છે અને આપણા ધાર્યા કામ બધા પૂરા કરી શકાય છે અને દરેક કામમાં સરળતા પણ રહે છે. કેમ કે સૌથી મોટું આળસ ત્યારે આવે છે કે જ્યારે ઓવરવેટ હોઈએ છીએ. ઓવરવેટના કારણે શરીરમાં દુખાવો હોય છે, નાની મોટી તકલીફો હોય છે અને તકલીફો માણસને એક્ટિવ થવા દેતી જ નથી, આળસ ચડાવે છે, પછી કરી નાખીશ આવો વિચાર કરતા હોય છે લોકો. તો આ બધા શારીરિક લાભો હતા. હવે આપણે જોઈએ કે જો આપણું શરીર ફિટ હોય તો આપણને માનસિક લાભો પણ કેટલા બધા થાય છે. જ્યારે જ્યારે આપણે વ્યાયામ કરીએ છીએ અથવા તો શારીરિક એક્ટિવિટી કરીએ છીએ ત્યારે આપણી અંદર એન્ડોર્ફિન હોર્મોન્સ ક્રિએટ થાય છે, જેના કારણે આપણું બોડી સ્ટ્રેસ અને ચિંતા મુક્ત રહે છે. કેમ કે આપણું બોડી એક્ટિવ રહે છે અને એના કારણે કોઈ પણ પ્રકારનું કામ અટકતું નથી, જેના કારણે કોઈ પણ વ્યક્તિ ડિપ્રેશનમાં આવે છે તો શેના કારણે કે એ કોઈ પણ ધાર્યા કામ પૂરા નથી કરી શકતો તો માણસ ડિપ્રેશનમાં આવી જતો હોય છે. પણ જ્યારે પોતાના દરેક કામ વ્યવસ્થિત રીતે સારી રીતે પૂરા કરી શકે તો ડિપ્રેશનમાંથી પણ બહાર આવી શકે છે. ખાસ કરીને એના કારણે સેલ્ફ ઇસ્ટીમમાં વધારો થાય છે, કેમ કે આપણી આત્મશક્તિ વધે છે, આત્મવિશ્વાસ વધે છે કે મારાથી થઈ જશે, હું કરી શકીશ, મારામાં તાકાત છે, મારામાં સ્ટેમિના છે અને હું કરી શકું છું, આવું can do it વૃત્તિ આવે છે, જેના કારણે માણસ પોતાના દરેક કામ ધાર્યા પૂરા કરી શકે છે. તો પોતાનો આત્મવિશ્વાસ અને કોન્ફિડન્સ પોતે વધારી શકે છે. શારીરિક ફિટનેસના કારણે આપણી બોડી એન્ટી એજિંગ દેખાય ત્યારે ઓટોમેટિક આપણી અંદર will power આવે છે અને માનસિક તણાવ આવતા હોય છે, શારીરિક સ્ટ્રેસ આવતો હોય છે, એમાંથી આપણે મુક્ત થઈ શકીએ છીએ. બોડી મેન્ટેન હોવાના કારણે પોતાની સેક્સ્યુઅલ લાઈફ પણ સારી રીતે જીવી શકે છે, હેરફોલનો પ્રોબ્લેમ પણ એમનો દૂર થઈ શકે છે. તમને જીવન જીવવાની ઘણી બધી નવી તક મળે છે, જેમ કે તમે જીમમાં જઈ શકો, ગરબા ક્લાસીસમાં જઈ શકો, તમે ડાન્સ એક્ટિવિટીમાં રહી શકો છો, પોતાના ફિટનેસ માટે વર્ક કરી શકો છો અને સ્પોર્ટ્સ લાઈફ પણ જીવી શકો છો. તો આવી ઘણી બધી આપણને ફિટનેસના કારણે લાઈફ જીવવા મળે છે, આનંદથી જીવી શકાય છે. અને જ્યારે તમે તમારા બોડીને સ્પોર્ટ્સ લાઈફમાં લઈ જાઓ તો તમને તમારા જીવનમાં તમે એકલા નથી રહેતા, તમારા ઘણા બધા એવા મિત્રો બને છે જે તમારી સાથે રમત પણ રમી શકે છે. જો બોડી પહેલાંથી જ જો આપણું ફિટ હોય તો લાંબા ગાળે પણ આપણને ઘણા બધા ફાયદાઓ થાય છે. સૌથી પહેલાં તો તમારું આયુષ્ય વધે છે, કેમ કે તમને જીવનની અંદર આનંદમાં રહેતા આવડે છે અને તમારા બોડીને ફિટ રાખતા આવડે છે. તો દરેક વ્યક્તિ નું જીવન જો સુખમય હોય અને શારીરિક ક્ષમતા પણ સારી હોય, પોતે ફિટનેસ હોય સારી, તો એનું જીવનને પોતાના આયુષ્યને 5-10 વર્ષ વધારે વધારી પણ શકે છે. અને જીવનભર જો તમે તમારા બોડીને સારું રાખ્યું છે તો એક જે ઉંમરના જે પડાવ આવે છે, બાળપણથી યુવાની તરફ, યુવાનીથી બુઢાપા તરફ, તો આજે આપણા જે જીવનના પડાવો આવે છે, પડાવ આપણને નડતા નથી. વૃદ્ધાવસ્થામાં પણ આપણે સારામાં સારી રીતે લાઈફને એન્જોય કરી શકીએ છીએ. આપણા જીવનને દરેક પળને આપણે સારી રીતે માણી શકીએ છીએ. કેમ કે શારીરિક ક્ષમતા સારી હોય તો આપણે મંદિરે પણ જઈ શકીએ અથવા તો કોઈ પણ એવા આધ્યાત્મિકતાના કાર્યો પણ કરી શકીએ છીએ, ધ્યાન પ્રાણાયામ કરી શકીએ છીએ અને વાંચન પણ કરી શકીએ છીએ. કેમ કે આપણને કોઈ પણ પ્રકારનો રોગ કે તકલીફ ન હોય તો બેડ રેસ્ટ ના આવે અને જો જીવન હાલતું ચાલતું વીતે વૃદ્ધાવસ્થામાં પણ, તો માણસ પોતાના જીવનને સારામાં સારી રીતે એન્જોય કરી શકે છે. તો આજે આપણે ફિટનેસ માટેની વાત કરીએ. ફિટનેસ આપણા સેન્ટર દ્વારા એક નહીં પણ અનેક લોકોના જીવનો સારા થયા છે. તો આ જીવનશૈલીને તમે પણ આજમાવી શકો છો. એક વખત અમારી સાથે કોન્ટેક્ટ કરી અને 3 દિવસ માટે તમે અમારી ઝૂમ લિંકમાં બેસી અને તમે આ વસ્તુનો અનુભવ લઈ શકો છો. અને અનુભવ લીધા પછી તમને એવું લાગે કે લોકોના જીવન બદલાઈ રહ્યા છે, લોકો આઈડિયલ વેટ પર આવી રહ્યા છે, તો અમે પણ આવી શકીશું. તો તમે અમારી સાથે જોડાઈને તમારા હેલ્થને સારી કરી શકો છો. ધન્યવાદ.